આ ડોહો મારા બેટો ચાનો જોશે ખેતર હજુ આવતો નથી. હું તો કંટાળી ખાવા ખાવા કર્યું બોલું તો રોટલા સોટલા ઠરી જાય હેરું. હવે આ બધા ખવડાવ્યું ડોહાને એ ચાનો જ્યું છે. તો કંટાળે હવે. એક વાર ડોહો ને એક વાર વ્યાજ જેવડી બહુ મારો તો લોહી પી ગયા લોહી. ગતો મન જ નહીં.
એટલે આ ડોશી શું બોલ બોલ કરે છે?
ક્યાંના ગયા તમે?
એટલે પાણી નતું રહેતું યાર, ઢાળું હતું, વખો પાડતું હતું. પાણીનો લોટો બદલાય.
ઘણો લોટો ભલા. એક વાર બે જેવડી બહુ છે લોહી પી જાય, એક વાર તમે લોહી પીજો.
આમ છે આગળ પાણીનો લોટો બદલાય ક્યાં ક્યાંથી આવે ક્યાં ક્યાં ગોળી.
લો તમે ના આયા મારા ઘોડે આના ઘોડે.
તો પાણી યાર વાત કમીને જાય છે ને તારે શું ખાશો?
લાવો.
યાર ના બેહાય ના પાણી બેચા પાડે કેટલા બધા પાણી મોસા પર ટપકીને સડી જાય છે.
લ્યો, તમે કાતરા કાતરા લઈને આયા. અરે તમે તો
તો આવી તો કાતરા તો તારી કે ના હું લઈને આવું ને તારા હાથું વસ્તુ કઈ હું નાનું. હા સામેલ થોડો કઈ પોણે વખો પાડે છોકરો જજો પોણે બદલા બે મેલો તો
મારે એ છોકરા તો છેતર ગયા ક્યાં નહીં બેન ગયા છે છૂટાઈ નથી.
ચાલ ના.
ચાલના ખેતરમાં ગયા છે. મારે તો ઢોરાનું કરવું કે ઘરનું કરવું? એ તો બેઠા છે ખેતરમાં જઈને.
હજુ ના હાય ચીકુડો વાઢે નહીં રે.
ના
ચાલ ના જ્યાં મારો આપણો છોકરો તાર તા વેલ લઈ ગયા સાહેબ ને જોયા જ નથી.
એ છોકરો ને બેઠો છે નથી દાયલ વેલ લઈ ગયો છે પણ તે ઠોકતા છે એ.
પણ તો સા તો મેં રકી બી ભરાત પીવું હું પોણે તો વાળી આવું ઘડીક હું છોકરો તો ચાર આવે ને વાળવા જાય.
મારે તો કશું થતું નથી, હું તો થાચી હવે.
સીધી થાચી છે બેઠી બેઠી
ઢોરાનું કર્યું, ઘરનું કર્યું, ખાવા કર્યું, એ તો વહેલા જઈ ગયો તે તો કર્યું નથી.
તો આવશે આવશે એમ ના બોલે રમણ ભમણ. તો છોકરાની વહુ છે એમ કેવરાતું હોય છે.
કામ તો કરવું પડે કે નહીં?
એ તો કરે તાર સાહેબ હાર તો લાવે જ છે, તાર ખાવા ખાવા કરશે આઈને.
એકલો સાઈડ લાઈન હવે પંખા ચાલુ કરીને ઊભી જાય છે.
ના હુરે ના પંખ
મારે તો કશું કરવું જ નહીં, હુઈ જાવું છે હવે મોટો ઢાળી.
ના હુરે ના એમ ના હુરે રાજુ થાય તો મહેનત કરવી પડે મજૂરી.
મારે કશું કરવું જ નહીં.
હાથ ને પગ હેડે તો કરી તો કરાય.
મારે ના ગત કશું કરવું જ નહીં, ગત મેલવું જ નહીં.
બસ આ તો મેલ થોડો.
ઈ આવે એમ કહી દીધું તાર
હારું હવે તાર પટ્યું. અમે જાય છે પોણી પાછા.
જોઈએ કોણે
પોણી બદલાય આવતા તને કે પોણી પીવાય એમ કરે કે ચા પીતા હું જાતા હું કે
હોય. આ કોથળો કોથળો જો
તને ખબર હતું વહુ વહુ કરી દીધી લે લઈ રે.
હવે તો કોથળો બાલ્યો પરો મારો.
ઓવે વહુ વહુ કરી દેતા હતી.
એ ચાંદને વખો પાડે છે અને આ તો પેલો હો થાય છે પાછો.
ચલો હોળો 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 ના કરતી. તને મને જે આલે ખરીદી કડકો આલે ઈ.
આ બાદ દે એને તું બે બે જીવના હોમાં થાતા શીશા હવે.
હું આ હુરો પોણી બદલાઈ પાછો. ઓવે. કહેતી ને.
હા, શેરવાળી શેરવાળી કરતા હતા, શેરવાળીનો શોખ પૂરો કર્યો. આ જો પૂરા ઉપાડવા પડે હાથે ને હાથે. અને આ ઊંઝા જુઓ ઊંઝા. એ ઉઠો ઉઠો.
અને મને હજી તો મારે થાકે ઉતર્યો નહીં, તમે તો તરત ને તરત કે ઉઠો ઉઠો લ્યો આજે આવી ગયા તારે.
એટલે પણ શેનો થાક? આ સારને હાર તો હું લઈ લઈને આવ્યો છું.
અને આટલે બધે ક્ષેત્ર ક્ષેત્ર અવાય અવાય તારે.
એટલે
પછી આ તો મને તો પગ બહુ દુખે, રાખડી ખોદો છો
હોય એ તો ખોદે પછી ધોકો લાય હારો.
તારે. આટલે બધે ક્ષેત્ર ક્ષેત્ર હોય તો મારે તો સાયકલ એ નથી, બાઈક તો બાઈક પણ ના કે ચીડી બેઠા બેઠા મને ઘોડી લ્યો
હોય પણ આપણા ખેતરમાં આવવાનું હોય ને શું કરવું છે?
તારે.
સાયકલ ને બાઇક ને હવે કાયમ આવવું પડશે.
અને બેહો કે આપણે કરી જાય એટલે ઓલી ડોલી પી જાય આમાં
ગોલી તો લોહી પીધા ને તારાથી વધારે કામ કરે છે એ.
તારે. પછી નકરું અમારે તો કામ કામ ને કામ, બીજું કઈ વાત જ નહીં. હું તો કેટલા બધા વાણ ઉડચીને આવી
હોય જો વહણ ઉઠશે એમાં તો ધાપ્યા પર હજુ તો આયડા લણવાના છે ઉનાળામાં.
તારે. સારું હેડો લ્યો તો
હવે આ ફાગણ મહિનો આવશે ને તાર તો એવા કઈ છે ને
એ આપણે એડા ફેડા નહીં આવવાનું, કટર હટર મરાવી મરાવવા પડ્યા. બધા એમ કહે છે કે કટર જેવું મારે છે એવું. આપણે એવું કોઈ ફાવે ના.
કટર અત્યારે ના હોય.
અમે તો હે સુખ શાંતિ અમારે અહીંયા તો એસી મોગતાન તે ઢાઢી ઢાઢી હવા આવતી, આપણે પંખો ચાલુ કરીને કરી દઈએ અને હું જવાનું છે.
હેડ ઉપર વાયર છે.
હવે આ તો બાબો લાઈટ નો નહીં પાછો તારે.
ઓવે લાઈટ નો છે, અડતી ની કોઈ દાડો ના મરી જ પડી.
તારે અમને તો આમાં કઈ ખબર એ ના પડે તો મારે તો નકરા લાઈટ બાઈટ બધું ક્ષેત્રમાં ઘાલે.
ઓવે
અમે સુખ શાંતિ બધા પાલ્યું ના હોય આવું ને ચૂલા.
ઓવે લે આ પૂરો હવે ઘડીક ઉપાડ, હું પારો ચાથી ઉપાડીને આવું રહ્યો છું.
હા હા, એને ચાલે કસરું વળગે મને એમાં જ હું મેલી તું
એટલે મારી પેઢી વાને શું કેમ લાયા તારે આપણે?
તારે. આપણે તો હે સુખ શાંતિ બેઠા બેઠા ખરીદીને ખાશે.
શું ખાશો? હોયા વગર કામ કર્યા વગર શું ખાશો?
તો કામ તો તમે કરવું પડશે ને, કામ કરવો ના હોય તો હાથ લાવો.
મારી નાશા વાણે હાથી તો હું રહું પર હવે તારા હાથી.
આ તાને આપણે તો આવું કઈ કરવાનું નથી. આપણે તો એ સુખ શાંતિ દઈને હવે હુઈ જાય છે. ઘરે ખાવા બાવા તૈયાર પડ્યું છે તો ખાઈ રહેશે.
ઓવે હુઈ જાય છે. ના ના ઘરે ઓલા લુગડા લુગડા પડ્યા છે, તું કમ્પ્લીટ તૈયાર કરજે પાછું.
તાને પછી ના આપણે કાંઈ ફાવે નહીં હો.
ના ચમ ફાવે, બધું ફવાડવું પડશે.
તારે તો કાંઈ નહીં તો આપણે મને તો મૂકવા આવો
લ્યો મૂકવા આવો, લ્યો બસ સીધું સીધું છો મૂકવા આવો.
તારે.
જ્યારે હોય ત્યારે અમારે કરવું જ છું મારું આવવાનું.
આ તો પાછા હવે ઘરે જાય છે, ઘરે પેલું ડોકરી ની ટચ પર ટચ પર થા થા કરે છે આખો દાડો પાછી.
હોય તો થાય તો ખરી ને તાર. તું હવે અહીંયા જઈને લોબી થઈ જ પડી પછી તો કે તો ખરી ને તાર.
તો થાવું જ પડે, મારથી કશું કામ થતું નહીં. આપણે તો કોઈ દાડો તારે ના ના આપણે તો કાંઈ કામ કરવાના નહીં.
તારાથી તો કોમ થાય, એને એટલી ઉંમરે ના થાય. કેમ નહીં કરો, બધું કરવું પડશે.
ના ના ને ના એવું લાગે મને તો તમે તારી જોડે આવતું ને રોટલા હાલતા તો મને ઓલા પૈસા ભાન છાંટી દીધું, એમને સ્પેશિયલ કરી આલો તમે તાર
ક્યાં દાજો સ્પેશિયલ કરીને?
અમાર ઘરે અમાર પિયર તારે.
લ્યો ત્રણ દાડે કે મને મૂકવા આવો, ત્રણ દાડે મૂકવા આવો, જ્યાં મૂકવા જાય અહીંયા ને.
પછી તારે એ તો કો મને પૈસો ભા મૂકવા આવે છે, તમે તાર તમારે આબુ હોય તો
આ તો હવે આ પૈસા એ પોટલા નોટલા પાડ્યા છે બરા લે પડી સોને મોની.
ના ને આવ કઠોડો કોણ અડે
એટલે આ તાર પાંચનું દૂધ તો જબર પીવે છે બે હાથે વાટકો પકડીને.
ઈ તો પીવું તો પડે ને તાર.
હોય જ ને તાર આ પોટલા લેવા પડે તાર, પોટલા લ્યો તાર પીવો.
ના એવું ના ચાલે. અમે તો આવું ગંદકીમાં ના રહીએ.
લે તો આટલી નિયર ના જ પડી લે.
નાખી તો ઉઠી જાય ભેગી તો ખાઈ જાય છે.
અરે અમારે તમે
આજુ આ આયા. હા, છોકરાને પૂરો પડો ને આયા.
હોય આ તો હવે
એ નાખી દો ને યાર.
આ ભાઈ બેન ભાઈ બેન.
અરે ડોકરી આજે કે ડોક કહી દે ને ડોકરીને તારે
ઉવે. પણ તાર તો ભોંય બેસ કે
ભોય બેસ ભોય.
જ્યારે આવે તારે
તાર તું
આ મારા છોકરા પૂરો પડે ખબર નથી પડતી તને?
ભાઈ અમે એવું ભાઈ ના બેસીએ, અમાર તો મારા કપડા બગડી જાય.
ભાઈ ના બેસી એ સોફા કરતો બેહો.
અરે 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 મને હારી બગાડી. અરે આ ડોકરી કહી દે ને તારે નવરું નવરું પણ આવું ઘરે આવું તો બોલ બોલ કરે છે.
ભોંય બેસ કે, પણ તાર તારે શું અહીંયા વાંચી દીધી?
આ કોણ નથી લાવી સાહેબ તારે
હા શું વાલે ચીકુડી વાટવા કીધું પૂરો લઈને આયા.
બસ એમ ભોંય બેસ હતી.
જોર આવે છે લોટ છે વેચ જીવડામ.
તારે લાઈટ છે કે નથી? મારે પંખો ચાલુ કરીને ઘરે જવું પડશે, મને તો તાપ લાગ્યો.
ઉવે છે લાઈટ તો.
અને કોક કે કે તું કેમ
એ પણ હું તો કંટાળ્યો છે, રાડી ઉપાડતો આવું રહ્યો ખેતરથી.
આ જો ભલે તને શરમ આવે છે, જોર આવે છે જોર.
પણ અમારી સિટી વાળાને કોઈ શરમ ના હોય. તમે તો પણ કેમ આ તો ડોકરી તો બહુ આમ કરી કરે છે. તારે
સો વ્યાજ જેવડો ટેંગડા કેમ થઈ રહ્યા
આ ચા સિટી છે, હવે તો શરમ રાજ થોડીક આમ શેરફેર જોઈ તો ખરી.
તારે તો ખાવા લાવો તાર
એવો ખૂબ કર પાછો હમ બોલ બોલ કરો છો.
આ તો વાટે આવતા કે ઓલા પૈસા ભાનું સટડિયું લાવો, મને મૂકવા ઓછા મૂકવા જાય ઘડીએ ઘડીએ.
ખાવા.
મને તો કાઈ કાઈ ને કાઈ
મને ડો આવતા વડવડ કરે છે તાર હું મારથી કામ થાતું નહીં. મેં તો કોઈ કામ કર્યું નહીં. આ તમારા ક્ષેત્ર ભાઈને આજ ભાઈને
આ વ્યાજ જેવડો છે ને હમ થતા શીખો છો.
ઓય ઓય મારી વાત જુઓ કે તો રોંગ થાય છે.
વ્યાજ
મારી વાત
અલ્યા એ અલ્યા આ તો માં છે બે એક જેવી થઈ છે આમ.
જેવડે છે ને વ્યાજ જેવડે
આજે મન બાર બાર કરે છે તો ખબર પડે છે.
એ કળ કરો કળ હમણાં આ શેર ફેર વસ્તી જુએ હરીને તમે.
તાને તાને દબાઈ નાખી પાછી પાછી આમ કે કરે છે
બોલતા નથી. એ કોકે વ્યાજ જેવડી ઠેંગડી છે ને
પણ શું કા અમે તો
તાને
તોય
કંટાળી ગયો તમારથી તો.
તારે
હું તો પણ તમારે બે થી કંટાળ્યો, હવે તમને બે શું કહું હું?
મને સમજાય સમજાય
ઠેંગડી ને
દાડો ઉગે ને મારે વિશે કઈ લ્યો.
શું કામ કરવાનું નહીં. મને તમારે જે કરવું એ કરવું નાખો તમે તાર. આ બે છે તો
હો જા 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 જતી જા જતી રમ જતી.
અલ્યા એ આ જો આ એક સાવા કર્યા હો આણે તો
મને તો
આ જો મોડું ઉડજો આ નાખો મરી.
મન મેકો
વાલ્યો શેડો કોણ આણે?
શેડો વાયો તો શેડો.
શું ચાલુ કર્યું આ?
જો
જો વન વન ની ભેગી છે એમ ભેંકા એક ને બોલ્યા તું બોલ બોલ ના કરી ડૂસી, તું બોલ બોલ ના કે તારે બહુ થાય આમ હાથ ઉપર રાખીને કામ કરાવવાનું હોય.
મને મને હા
પણ વ્યાજ જેવડી
તારે મને
ભેગા છે નાશ નાશ કરે છે તી. એટલે તું એ કોઈ કહેતો નથી.
પણ અલ્યા હું તો થાજો જાનનો હવારાનો રાડ્યું ઉપાડું
તારે મને
લઈને ફેર તું તાર ઉપાડી
પણ રોજ પણ કેટલીક ઉપાડીને ફરે, ઘણી ઉપાડીને ફર્યા છે.
લે, ઉપાડીને ફેર, ઉપાડીને ફેર તું તાર કોઈ કહીશ નહીં.
ના ના
મને મને ખાવાય નહીં હાલતો. મોટો તો આખો શાનનો ભારો કરીને આવી તો તારા જો છે તાને જો કર છે જે ડોલી બોલ
એ વ્યાજ જેવડાને બોલ બોલ કરે છે ને ચીકુડી વાટે કીધું પૂળા લઈને આયા લ્યો.
તો પણ હવે જે લઈને આયા હોય તારે એમ ના કહેવરાય, ના વ્યાજ જેવડા ફેજ જેવડા ના કહેવરાય એમ.
બોલ કરે છે. તારે તાને
છે તો વ્યાજ જેવડા પૂળા લઈને આયા, મેં ચીકુડી વાટવા નથી કીધું
પણ અમે તો
હવે ભાઈ ચીકુડી તો ના વાટે એવું નહીં વા.
ચીકુડી આવડી આવડી ચીકુડી છે, માથું થાય તો હું વાટીશ. હે
એમ નહીં, અમે સાજ લેવા ગયા અહીંયા ત્યાં
એ માથું ના જાય કે નથી જાય કે એમ કે તું કે મારે ના કહેવરાય.
પણ ખાટ અમે સાજ લેવા ગયા હતા, એ તો ખાટલો ઢાળીને મજા લ્યો અહીંયા લેમડા હોય દાડે રાતે તો હુર્યા પણ દાડે મજા.
ના કેમ રે પછી?
ના તો કેવું પડે ને થોડું થોડું તો પછી.
હા તાર
પણ મને મને કશું કોમ આવડતું નહીં. હું મારા શહેરમાં રહેતી ને અમે કોઈ દાડો હાળી પાજી કઈ કોઈ કામ કર્યું નહીં.
બધુંય કરવું પડે.
લ્યો
આ તો કાલે મોસો લઈને ચીકુડી વાટવા છે, મોસા પર બેઠી વાટશે કઈ બધા ચીકુડી.
તાને તાને એ તો એવું કરવું પડશે, મોટી થાય
આ તો કે નહીં પોકાતી એમ કે
હા
તાને પછી
પછી ખાટલા ઉપર બેઠે બેઠે.
એવું પૂળી સડાયું છે ને
મને મારા બધાની ડૂસી એવી ધજી છે ને બહુ એવી ધજી છે, થકવાડ્યો થકવાડ્યો પગમ તો થકવાડી નાખ્યો છે.
તમારે શોખ હતો તમારે બહુ લાવવાનો.
તારે એ તો
એટલે શેનો બકરો થાય બધોય?
આ દો કંચુ નહીં પાડતા
આ દો
તો રૂવેરા છે ને
હોય તો
આ લાલાદી વ્યાજ જીવડી છે ને બોલ બોલ કરે હોમું
કેમ રોવે રે તે?
એટલે એ ના વધાય તમારે.
જોર આવે કામ માને.
હા એ હા, તાપુડી છે જો, આટલી ઘડી કેટલી ટપી ટપીને બોલતી હતી. આ બધાને ભાળીને આ વેહ કરી જો એણે.
ના ના, મારે હશે.
જેમાં રોય પેપડું વાગતું એમને.
ઓય તાર રોતા શીખો, રોતા એકદમ શેર જેવું શું રોવો છો?
રોવે. હા,
આ ફોટો તમે એક જેવો થઈ અને મને વાકો પાડો છો. મોટલાલ મમ્મા ફોન આલજો.
અલ્યા
તારે
એટલે પણ ફોન નથી કરવો.
પણ અલ્યા
મારે ફોન કરવો
એટલે પણ
ઓય લાઈકે આ નોતું કરે મારી ઓછી હમણે. હે
આને પછી
એટલે કરવા દો, કરવા દો.
અલ્યા નથી કરવા જેવો ફોન તાર.
ના ના કરવા દે ફોન.
ના ફોન કરવો છે.
અલ્યા
એટલે પણ મારો લે લઈ લીધો.
ફોન તો કરવો પડે તારે.
એટલે નથી કરવો ફોન.
કરવા દે ને, આ કરવા દે, જા
કરવા દેવો છે, કરવા દો લે,
તો
કરે, જા કરે, કરવા
કરવા દો.
કરી દીધો, જાવા દે હેડો, 5 દાડા સરખા રહ.
દે.
હાલો.
પોદા હાજે ખાય જ ખરી.
એ લવિંગજી, તમે અમે આવો મને ત્યાંથી આમ તમે તો કુવામાં લાઈન ધકેલી નાખી છે. મને તો ખાવા દેતા નહીં યારે. મને તો કામ નકરું કામ કરાય કરાય કરે છે.
આના તો મરસા તળી આલો, મરસા તળી ને ભેદ જેવડા સોન.
તારે મને તો નકરું શાક લેવરા લેવરા કરે છે, ચીકુડી વાટવા મેકે છે એમ.
હા હા, તારે ડોહા શોખ હતો સિટી ની લાવવાની, આ ભેદ જેવડી લાયા સિટી ની.
હું પણ હવે મારાથી બહુ થાય કોઈ ના કહેવાય.
મને મેકવા આવો એ હારું.
આ કોઈ કહેવાય કોઈ મરસું નાખે પૂરું.
અહીં આવો તમે તમારા ઘરે રહેજો, મને મૂકવા આવવું પડશે તમારે. મને હવે બહુ વખો પાડે છે અરે.
એમ ક્યાં જાતા હશે? હું આયડા હેડા લણવાના ઘઉં ઘઉં વાટા પણ બા હશે.
તારે આ જો આપણો હજી ફોનમાં વાપરો ને તમે.
હા હા,
તારે શું બોલે રા મને તારે ઓય એ તો ઓય એ હારું, હું અહીંયા
રોડ તેમાં ક્યાં જાતા હશો? ઘઉં ઘઉં ને વાટવાના. હા હા,
એ ડોશી પણ જાવા દે, જાવા દે.
આવું છું. લ્યો તમારો ફોન.
તો જાતી તો 5 દાડા રહીને પાછી આવશે.
જવા દો,
ના ના, ક્યાં ઢોરાનો ના ઘઉં પણ વાટકી
તો વારશે તો આપણે મજૂર કરીને વધારશે.
જાવ પડે, જાવ પડે ને કોઈ તારો
જાવા દે તો
સારું
તાર આવશે તો મને
5 દાડા આપણે
જવા દો, સો ઢાંકણી
રોધે
ઘરે મેલીને પાછી
થઈને તો
ખાવા દે.
આવશે.
તમે જો, તમે જો.
પણ આબુ જાઉં હું.
તારે
આયે કોઈ કહેતા નથી આયે પણ હે.
એ તો અમે ઈ ના ના એ
તારે
આયા બહુ ઓળા થઈ ગયા
કંટાળ્યા છે, અમને મેલમાં આવશે હોમેથી.
એ ઓય એ હવે પડી રે, પડી રે, પડી રે એકલી
જો તમે તાર
અલ્યા
બોલ જો
ઓય ઓય
લે લે એ પડીદા.
મારી બેટી શીશી.
હવે મોકલા થઈને પડી રે. આમ તો કુદાળ પાછું હવે તો આબાનું નથી હો. હું તમારે ઓલે શહેરમાં.
બે દીવડી છે ને.